હેલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ તેનો આજે લેક્ચર નંબર સાત છે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના છેલ્લા બે પ્રશ્નો એટલે કે પ્રશ્ન નંબર દસ અને પ્રશ્ન નંબર અગિયાર સોલ્વ કરીશું તો તમે અંત સુધી જોડાયેલા રહો આપણે ડિટેલમાં અને સરળ ભાષામાં બંને પ્રશ્નોને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું તો ચાલો આપણે રકમ વાંચીએ અને પછી પ્રશ્નોને સોલ્વ કરીએ તો અહીંયા આપણને શું આપેલું છે પ્રશ્ન નંબર દસ ત્રિકોણ પીક્યુ આરમાં ખૂણો ક્યુ કાઠ ખૂણો છે તો ચાલો આપણે દોરીએ અહીંયા ત્રિકોણ પીક્યુઆર આ છે આપણો ત્રિકોણ કાઠ ખૂણો છે જેનું ત્રિકોણ પી ક્યુ આર અને ક્યુ આપણો કાઠ ખૂણો છે તો અહીંયા કાઠ ખૂણો ક્યુ છે પી ક્યુ આર દોરાઈ ગયું સમજ્યા પડી ગઈ હવે શું કીધું છે પીઆર અને ક્યુ નો સરવાળાનું માપ પચીસ સેમી છે અને પીક્યુનું પાંચ સેમી છે આપણે પીક્યુનું પાંચ સેમી પહેલાં તો લખી દઈએ પી પાંચ સેમી છે હોય તો સાઈન પી કોસ અને ટેન પી શોધો જો અહીંયા પી ખૂણો છે એટલે સાઈન પી શું થાય સામેની બાજુ ભાગ્યા કર્ણ એટલે આપણે ક્યુ અને પી બંને શોધવો પડશે પીઆર શું છે આપણું કર્ણ છે કેમ કે કાંઠ ખૂણાની સામેની બાજુ છે સમજ પડી ગઈ એટલે આપણે ક્યુ અને પીઆર શોધવાનું છે તો ચાલો આપણે શોધીએ તો સૌપ્રથમ આપણે શું કરીશું અહીંયા જુઓ અહીંયા આપણને રકમમાં શું આપેલું છે પીઆર પ્લસ ક્યુ આપેલું છે તો આપણે ગમે તે એકને કરતાં બનાવી લઈએ તો પહેલાં તો લખીએ કે પી આર પ્લસ ક્યુ બરાબર પચીસ સેમી તો આપણે પીઆરને કરતાં બનાવીએ ચલો પીઆરને કરતાં બનાવીએ તો ક્યુ પેલી સાઈડ જશે તો પચીસ માઇનસ ક્યુ હવે જે આ કિંમત છે પીઆરની એની જગ્યાએ આપણે જે પાયથાગોરસનો પ્રમેય છે એમાં પીઆરની કિંમત મૂકી દઈશું તો આપણને ક્યુઆરની મૂલ્ય મળી જશે અને ક્યુઆરના આધારે આપણને પીઆરનું મૂલ્ય પણ મળી જશે તો ચાલો શોધી લઈએ આપણે કે ત્રિકોણ પીક્યુઆરમાં પાયથાગોરસના પ્રમેય મુજબ તો કરીએ આપણે ત્રિકોણ પીક્યુઆરમાં પાયથાગોરસના પાયથાગોરસના પ્રમેય મુજબ તો પાયથા વર્ષના પ્રમેય મુજબ શું થશે તમને ખબર જ છે કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય છે તો અહીંયા કર્ણ શું છે પીઆર છે તો પીઆરનો વર્ગ એ પીક્યુ અને ક્યુઆરના વર્ગ જેટલો થાય એટલે કે પિક્યુનો વર્ગ પ્લસ ક્યુઆરનો વર્ગ આ તો તમને ખબર જ છે આપણે આગળ ઘણા બધા દાખલા આવા ગણ્યા છે હવે જુઓ પીઆરની વેલ્યુ આપણે શું લખીશું આ પચીસ માઇનસ ક્યુ લખીશું એટલે આપણને ક્યુ આરની કિંમત મળી જાય તો ચલો લખીએ કે પચીસ માઇનસ ક્યુઆરનો વર્ગ પછી પિક્યુની કિંમત કેટલી આપેલી છે આપણને પાંચ સેમી આપેલી છે જુઓ તો એ કિંમત આપણે મૂકી દઈએ કે પિક્યુનો વર્ગ એટલે કે પાંચનો વર્ગ અને ક્યુઆરનો વર્ગ એમના એમ હવે જો પચીસ માઇનસ ક્યુઆરનો વર્ગ છે એનો સાદુરૂપ શું મળશે અહીંયા આપણને જો અહીંયા હું સાદુરૂપ લખું છું કે આપણને એ માઇનસ બીનો વર્ગ આપેલો હોય તો આપણે સાદું રૂપ શું આપ આપતા હતા કે એનો વર્ગ માઇનસ ટુ એ બી પ્લસ બીનો વર્ગ તો અહીંયા પણ સેમ જ એવું જ થશે તો ચાલો આપણે સાદું રૂપે આપીએ તો એનો વર્ગ એટલે પચીસનો વર્ગ થશે પહેલાં તો જો આપણે કરીએ કે પચીસનો વર્ગ પછી માઇનસ ટુ એ બી એટલે કે ટુ પચીસ ગુણ્યા ક્યુ અને પછી થશે ક્યુઆરનો વર્ગ સમજણ પડી ગઈ અને બરાબરની આ સાઈડ તો જેમ છે એમ જ આવશે એટલે કે પાંચનો વર્ગ પચીસ અને પ્લસ ક્યુઆરનો વર્ગ સમજ્યા પડી ગયા આપણે સાદુ રૂપ આપી દીધું હવે એની આપણે કિંમત પણ શોધી લઈએ તો પચીસ નંબર કેટલો થશે છસો ને પચીસ આ તમારે યાદ રાખવાનું છે હવે આનો ગુણાકાર બે ગુણ્યા પચીસ પચાસ થશે અને પચાસ ગુણ્યા ક્યુ આર એટલે કે માઇનસ પચાસ ક્યુ આર અને ક્યુ આરનો વર્ગ ક્યુ આર વર્ગ થશે બરાબરની પેલી સાઈડ પચીસ પ્લસ ક્યુઆરનો વર્ગ હવે જો સમાન કિંમત હોય અને સમાન ચિહ્નો હોય એવી કિંમત બરાબરની સામસામે હોય તો ઉડી જાય છે એટલે કે અહીંયા જો પ્લસ ક્યુઆરનો વર્ગ અને પ્લસ ક્યુઆરનો વર્ગ બંને ઉડી જશે એમ કે બંને પ્લસ હતા અને બંને નો વર્ગ હતા સમજા પડે કે હવે જો આપણે છસો પચીસને બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે એટલે કે માઇનસ પચાસ ક્યુ આર સર લખી દઈએ માઇનસ પચાસ ક્યુ આર બરાબર પચીસ માઇનસ છસો પચીસ તો માઇનસ પચાસ ક્યુ આર હવે જો પચીસમાંથી છસો પચીસ જાય તો શું વધે માઇનસ છસો વધે કેમ કે મોટી કિંમતમાંથી નાની કિંમત બાદ કરવાની પણ ચિહ્ન મોટી કિંમત મૂકવાનું હોય છે એટલે છસો પચીસમાંથી પચીસ બાદ કરીએ તો શું વધે છસો વધે પણ ચિહ્ન મોટી કિંમતનો આવશે એટલે કે માઇનસ છસો આવશે સમજ પડી ગઈ હવે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા આપણે ક્યુઆરને કરતાં બનાવીએ તો ક્યુઆર બરાબર છસો ભાગ્યા પચાસ તો પહેલાં ઝીરો જીરો ઉડી ગયા અને સાઈઠ સાહીઠને આપણે પાંચ વડે ભાગીએ તો તમને ખબર જ છે બારનો ઘડ્યો કે બાર પંચા સાઈઠ થાય અને તમે ભાગાકાર પણ સાઈડમાં કરી શકો છો તો ક્યુઆરની કિંમત આપણને મળી બાર સેમી સમજણ પડી કે ક્યુઆરની કિંમત આપણને મળી ગઈ હવે ક્યુઆરના આધારે આપણે કઈ કિંમત શોધીશું પીઆરની કિંમત શોધીશું પીઆર બરાબર પચીસ માઇનસ ક્યુઆર તો એમાં આપણે ક્યુઆરની કિંમત મૂકી દઈએ તો ચલો મૂકીએ કે પીઆર બરાબર પચીસ માઇનસ ક્યુઆર તો પચીસ અને ક્યુઆરની કિંમત મળી આપણને બાર સેમી એટલે પીઆરની કિંમત આપણને મળી અહીંયા તેર સેમી તેર સેમી કેની કિંમત મળી આપણને અહીંયા પીઆરની કિંમત મળી છે સમજણ પડી ગઈ આપણને ત્રણેય બાજુની કિંમત મળી ગઈ ક્યુઆરની બાર સેમી મળી પીઆરની આપણને તેર સેમી મળી અને પિક્યુની આપણને રકમ માપલી જતી પાંચ સેમી કિંમત મળી તો હવે આપણે શોધવાનું શું છે સાઈન પી કોસ પી અને ટેન પી શોધવાનું છે તો ચલા આપણે સિમ્પલી શોધી લઈએ સૌપ્રથમ આપણે સાઈન પી શોધીએ તો ચલા અહીંયા આપણે શોધીએ કે સાઈન પી બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ તો જો જે પી ખૂણો છે એની સામેની બાજુ કઈ થશે અહીંયા જો આ પી ખૂણો છે એની સામેની બાજુ ક્યુઆર થશે એટલે કે ક્યુ ભાગ્યા પીઆર એટલે કે બાર ભાગ્યા તેર આપણને આન્સર મળશે ક્યુઆર ભાગ્યા પીઆર એટલે કે ક્યુઆરની કિંમત બાર સેમી હતી અને પીઆરની તેર સેમી કે બાર ભાગ્યા તેર આપણને આન્સર મળ્યો સમજ્યા પડી ગઈ બીજું આપણે કોસ પી શોધવાનું હતું કોસ પી બરાબર શું થશે પાસેની બાજુ ભાગ્યા કર્ણ તો પાસેની બાજુ શું છે આપણે જોઈએ આ પી ખૂણો છે એની પાસેની બાજુ આ પિક્યુ છે અને કર્ણ પીઆર છે એટલે કે પિક્યુ ભાગ્યા પીઆર એટલે કે પાંચ ભાગ્યા તેર આપણને આન્સર મળશે પી ક્યુ ભાગ્યા પીઆર એટલે કે પાંચ ભાગ્યા તેર આપણને આન્સર મળ્યો સમજે પડી ગઈ અને હવે આપણું છેલ્લું જે શોધવાનું છે ટેન પી તો ટેન પી શું થશે સાઈન ભાગ્યા પો કોસ એટલે કે સાઈન પી ભાગ્યા કોશ એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ કર્ણ કર્ણ ઉડી જશે એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ જો પી ખૂણાની સામેની બાજુ કઈ હતી ક્યુઆર હતી અહીંયા ક્યુઆર લખી દઈએ અને પાછીની બાજુ કઈ હતી પિક્કુ હતી તો પિક્ક્યુ લખી દઈએ અને એનો ભાગાકાર પણ સહેમત જ થશે બાર ભાગ્યા પાંચ આપણને આન્સર મળશે એટલે કે સાઈન અને કોશનો ભાગાકાર તે રીતે રૂડી ગયા બાર ભાગ્યા પાંચ આપણને આન્સર મળ્યો તો અહીંયા સિમ્પલી આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો આપણે સાઈન પી કોસ પી અને ટેન પી શોધ્યું તો અહીંયા આપણે સાઇન પી શોધવાનું હતું કોસ પી શોધવાનું હતું અને ટેન પી શોધવાનું હતું પૂર્ણ થઈ ગયું હવે આપણે પ્રશ્ન નંબર અગિયાર સોલ્વ કરીએ એમાં આપણને શું આપેલું છે રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ તો ચાલો આપણે વાંચીએ પ્રશ્ન નંબર અગિયાર નીચેના આપેલા વિધાનો સત્ય છે કે નહીં કારણ આપી જણાવો તો આપણે પહેલાં તો કારણ આપવું પડશે તો પહેલો પ્રશ્ન છે એમાં શું આપેલું છે કે ટેન એનું મૂલ્ય હંમેશા એક કરતાં ઓછું હોય છે શું એક કરતાં ઓછું હોય છે તો ચાલો આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ અને તમને સમજાવું છું તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ દોર્યો ધારો કે અહીંયા આપણે એનું નામ આપી દઈએ કે ત્રિકોણ એ બી અને સી છે જેમાં બી કાટ ખૂણો છે અને આપણો ખૂણો એ છે ટેન એ આપણને આપેલું છે જુઓ હવે ટેન એ છે એ શું થાય સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ થાય જો અહીંયા ધારો કે ત્રિપુટી હોય કે ત્રણ ચાર અને પાંચની ત્રિપુટી હોય તો સામેની બાજુ કઈ થશે બીસી થશે એટલે કે ત્રણ ભાગ્યા આપણને અને પાસેની બાજુ એ બી થશે એટલે ત્રણ ભાગ્યા ચાર આન્સર મળશે જે એક કરતાં નાનો છે તમને સમજ પડી ગઈ અહીંયા પોઈન્ટ પંચોતેર આવશે પણ આપણે એક કરતાં નાનો ખાલી તમારે ધ્યાન રાખવાનું છે સમજે પડે કે હવે જો આની ત્રિપુટી ઉલટી હોય કે અહીંયા ચાર હોય અહીંયા ત્રણ હોય અને અહીંયા પાંચ હોય તો શું આન્સર થશે હવે ચાર ભાગ્યા ત્રણ થશે એટલે કે એક કરતાં મોટું થશે શું આન્સર થશે ચાર ભાગ્યા ત્રણ આપણે કરીએ તો શું આન્સર મળે એક પોઈન્ટ તેત્રીસ સમથિંગ મળે છે તો જો એક કરતાં મોટો મળ્યો અને હવે દારો કે ત્રિપુટી એવી હોય કે અહીંયા પણ એક હોય અહીંયા પણ એક હોય અને બંનેનો વર્ગનો સરવાળો કરીશું તો આપણને વર્ગમાં બે મળશે તો એનો આન્સર આપણને શું મળશે બીસી ભાગે એ બી એક ભાગે એક મળશે તો અહીંયા આપણને જો જીરો કરતાં એક કરતાં નાનો પણ મળ્યો એક કરતાં મોટો પણ મળ્યો અને એક પણ મળ્યો એટલે ટેન ટીટા હંમેશા એક કરતાં નાનો હોય એવું જરૂરી નથી નાનો પણ હોઈ શકે છે એક કરતાં એક કરતાં મોટો પણ હોઈ શકે છે અને એક પણ હોઈ શકે છે તો ચાલો આપણે અહીંયા આપણો ફાઇનલ આન્સર લખી દઈએ તો આપણે રફ અને રિમૂવ કરીએ અને આપણો ફાઇનલ આન્સર લખીએ તો ચાલો આપણો ફાઇનલ આન્સર લખી દઈએ આપણે અહીંયા હા આપણે કાટકૂણાને પણ રીમૂવ કરીએ કે ફાઇનલ આન્સર શું છે અહીંયા આપણો આ વિધાન અસત્ય છે આ વિધાન અસત્ય છે કેમ અસત્ય છે કારણ પણ આપણે આપવાનું છે કારણ કે ટેન એ સામેની બાજુ સામેની બાજુ અને પાસેની બાજુનો પાસેની બાજુનો ગુણોત્તર છે એ તો તમને ખબર જ છે તો જે જે આ ટેન એ છે એટલે કે જે એક કરતા નાનું અથવા સમાન અથવા મોટું હોય શકે છે સમજે પડી ગઈ જે ટેનનું મૂલ્ય છે એક કરતાં નાનું પણ હોય સમાન એટલે કે એક પણ હોય અને એક કરતાં મોટું પણ હોય એમાં તમને કારણ આપીને સમજાવ્યું હવે આપણે બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ એમાં પણ એ શું કીધું છે પ્રશ્ન નંબર બે એ માપવાળા કોઈ ખૂણા માટે શેક એનું મૂલ્ય બાર ભાગ્યા પાંચ સત્ય છે તો પહેલાં આપણે કાટકોણ ત્રિકોણ દોરવો પડશે અને પછી આપણે નક્કી કરીએ તો ચલા અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ આપણે કાટકોણ ત્રિકોણ દોર્યો એમાં આપણે ખૂણાના માપ આપી દઈએ કે અહીંયા એ ખૂણો છે બી આપણો કાઠ ખૂણો છે અને અહીંયા સી ખૂણો છે જો હવે આપણને શું આપેલું છે શેક તો શેક શું છે કોષનું ઉલટું છે એટલે કે કોષમાં શું હોય પાસેની બાજુ ભાગ્યા કર્ણ એટલે શેકમાં શું થશે કર્ણ ભાગ્યા પાસેની બાજુ થશે એટલે કે શેક એ બરાબર કર્ણ ભાગ્યા પાસેની બાજુ થશે સમજ્યા પડી ગઈ હવે અહીંયા આપણને મૂલ્ય કેટલું આપેલું છે બાર ભાગ્યા પાંચ આપેલું છે તો જો કર્ણ છે આ જે એસી કર્ણ છે આપણું એ હંમેશા સૌથી મોટી બાજુ હોય તો અહીંયા આપણને જો પાસેની બાજુ કરતાં કર્ણને મોટી બાજુ દર્શાવી છે તો આ વિધાન સત્ય છે તમારે ખાલી આટલું લખવાનું છે બીજું તમારે વધારે વિચારવાની જરૂર નથી સમજ્યા પડી ગઈ તો ચાલો આપણે આપણો આન્સર લખી દઈએ સર કીધે ને આપણે રફવર્કને રીમૂવ કરી દઈએ આ છે આપણું રફ વર્ક એને પણ આપણે રીમૂવ કરી દઈએ ચલો આ થઈ ગયું હવે આપણે આપણું આન્સર લખીએ કે આ વિધાન સત્ય છે કારણ કે કારણ કે શેક એ કર્ણ અને પાસેની બાજુનો બાજુનો ગુણોત્તર છે અને કર્ણ એ સૌથી મોટી બાજુ હોય છે કર્ણ સૌથી મોટી બાજુ હોય છે અને અહીં કર્ણને કર્ણની કિંમત કર્ણની કિંમત મોટી આપી છે સમજે પડી ગઈ જો પાસેની બાજુ કરતા કર્ણની કિંમત મોટી છે એટલે કે આ વિધાન સત્ય છે સમજ પડી ગઈ આપણો બીજો પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો હવે આપણે ત્રીજો પ્રશ્ન સોલ્વ કરીએ કે ખૂણા એના કોશન્ટને સંસિતમાં કોષ એ તરીકે લખાય છે શું આ સાચું છે કેમ કે અહીંયા જુઓ કોષ તો અહીંયા આપેલું છે તો કે આ સત્ય છે પણ આ વિધાન સાચું નથી આ વિધાન અસત્ય છે કેમ કે આ સેના માટેનું છે કોસેક માટે છે જો અહીંયા તે તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે પરીક્ષામાં પ્રશ્ન તમારે હેતુલક્ષ્યમાં પૂછાય તો તમારે ખોટો પડી શકે છે તો આના જે શોર્ટ ફોર્મ અને ફૂલ ફોર્મ છે એ મેં ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખવાડ્યા છે જેને હજુ સુધી ના જોયા હોય એ જોઈ આવી શકે છે અહીં આપણે આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કે આ વિધાન અસત્ય છે કારણ કે કોસેકન્ટ એ કોશેકડને સંક્ષિપ્તમાં કોશેકડને સંક્ષિપ્તમાં સર કે જે લખી દઈએ સંક્ષિપ્તમાં કોશેક એ તરીકે લખાય છે તો આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો અને આપણે જે આ શોર્ટ ફોર્મ ફૂલ ફમ છે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં છેલ્લે શીખવાડ્યા છે તમારે ખાસ જોવાના જ છે તો દરેક વિદ્યાર્થી અત્યારે જોઈ આવે અને તમારી બુકમાં પણ આપેલા છે તો તમારે એ જોઈ લેવાના છે આગળ આપણે ચોથો પ્રશ્ન જોઈએ તેમાં શું આપેલો છે કે કોટ અને એનો ગુણાકાર એક કોટ એ છે તો શું આ વિધાન સત્ય છે તો જુઓ આપણે શું કરીએ ધારો કે કોટ એ તો આપણે ખૂણો હોય ધારો કે કોટ સાઈઠ હોય તો ધારો કે કોટ અને સાઈઠને આપણે અલગ અલગ લખીએ તો એનું કોઈ કિંમત જ નથી કોટ હંમેશા ખૂણા સાથે છે ધારો કે સાઈન હોય તો સાઈન સાઈઠ હોય ધારો કે કોઈ ખૂણો હોય એના સાથે સાઈન થીટા હોય અથવા કોટ ઠીટા હોય તો હંમેશા કોટ અને ઠીટા સાથે જો અલગ અલગ ના હોય કદી અલગ હોય તો એનું કંઈ એનું કોઈ વેલ્યુ નથી સમજે પડી ગઈ તો આ આ વિધાન અસત્ય છે કારણ કે બંને અલગ અલગ હોય નહીં અને બંનેનો ગુણાકાર તો કંઈ છે જ નહીં એટલે આ અનર્થ વાક્ય છે સમજે પડી ગઈ એટલે આપણે લખી દઈએ કે આ વિધાન અસત્ય છે કારણ કે કોટ એ એ કોટ અને એનો ગુણાકાર નથી નથી કેમ કે તેમને અલગ કરવામાં આવે તો તેમનો કોઈ અર્થ નથી જો હંમેશા કોટ હોય એ કોટ ઠીટા હોય કોટ ત્રીસ હોય કોટ સાઠ હોય ગમે તે કોઈ ખૂણાની સાથે જ હોય કદી અલગ અલગ ના હોય સમજે પડી ગઈ તો એનો કોઈ અર્થ નથી જો અલગ અલગ હોય તો આગળ આપણે હવે છેલ્લો પ્રશ્ન સોલ્વ કરીએ એમાં શું કીધું છે કે ઠીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઈન ઠીટા ચાર ભાગ્યા ત્રણ શક્ય છે તો આપણે પહેલાં તો કાટકોણ ત્રિકોણ દોરવું પડશે ચલો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ આપણે દોર્યું કાટકોણ ત્રિકોણ એમાં અહીંયા આપણે ઠીટા તરીકે દર્શાવી ધારો કે ચલો કે આ આપણો ઠીટા છે અહીંયા આપણે એ નામ આપી દઈએ તો જુઓ અહીંયા આપણે શું કીધું છે સાઈન ઠીટા તો સાઈન ઠીટા શું થાય સામેની બાજુ ભાગ્યા કર્ણ થાય તો જુઓ અહીં આપણે શું કીધું સામેની બાજુ એટલે કે આ બીસી થશે એ ચાર થશે અહીંયા આપણે ચાર ભાગ્યા ત્રણ આપેલું છે કે બીસી ભાગ્યા એસી તો સામેની બાજુ ચાર છે અને કર્ણ આપણને ત્રણ મળશે સમજ પડી ગઈ એસી આપણને ત્રણ મળશે તો અહીંયા જુઓ શું હોય છે મેં તમને આગળ પણ કીધું હતું કે શું હોય કર્ણ એ સૌથી મોટી બાજુ હોય પણ અહીંયા જુઓ સામેની બાજુ ચાર છે અને એના કરતાં કર્ણની વેલ્યુ નાની બતાવી છે એટલે કે આ વિધાન અસત્ય છે સમજે પડી ગઈ તો ચાલો આપણે આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કારણ સાથે રફપોગને આપણે રીમૂવ કરી દઈએ આ તો ખાલી તમને સમજાવવા માટે ઉપયોગ કર્યો હતું તો ચાલો આપણે લખી દઈએ કે આ વિધાન અસત્ય છે કારણ કે સાઈન્થીટા એ સામેની બાજુ અને કર્ણનો ગુણોત્તર છે અહીં કર્ણને કર્ણ એ નાની બાજુ તરીકે દર્શાવી છે જે શક્ય નથી સમજે પડી ગઈ કર્ણ હંમેશા મોટી બાજુ છે કદી નાની બાજુ હોય એટલે શક્ય નથી એટલે આપ્યાન અસત્ય છે અહીંયા આપણો લેક્ચર સાત પૂર્ણ થઈ ગયો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર પણ કરી શકો છો